જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? જો તમે મજામાં હોય તો નાની એવી કોમેન્ટ અમારામાં કરી દેજો. અને આજે તારીખ થઈ ગઈ છે એક નવ બે હજાર પચીસ અને વાર થઈ ગયો છે સોમવાર. આજે અમારું મંડળ છે
વીરનગર.
વીરનગર, વીરનગર મંડળ છે અને આજ ભાગ છે બીજો. તો અત્યારે અમે જો બધા નીકળી ગયા અને અમે હવે થોડાક છેટા આવી અમે પહોંચવા આવ્યા છીએ. તો અત્યારે તમને હું અમારા સુભાષભાઈની મુલાકાત કરાવી દઉં.
તો મિત્ર, જય રામા પીર, જય નટરાજના પીર, જય મુંદકાના પીર. તો મિત્રો, મારે કહેવાનું એટલું કે અમારા પારસભાઈની ચેનલ ભાડુકિયા બ્લોગ, બરોબર, અને બીજી બે મંડળની ચેનલો છે આપણી, તો સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ અને પાછી બીજી જે ચેનલ ત્રીજી છે એ આર એચ ડિજિટલ. આ બધી ચેનલો અમારી મંડળની છે. પારસભાઈમાં આવશે, બ્લોક આવશે, અને ઓલી બે ચેનલોમાં અમુક ટાઈમમાં સહદેવસિંહ જાડેજા ઓફિશિયલમાં તો આવે જ છે લાઈવ, પણ આર એચ ડિજિટલ રહી એમાં ટૂંક સમયમાં તમને લાઈવ જોવા મળશે મંડળ, બરોબર. જય રામા પીર, જય નટરાજના પીર, જય મુંદકાના પીર.
થોડુંક આમ લ્યો.
તો મિત્રો, તમે સુભાષભાઈની મુલાકાત તો કરી જ લીધી છે અને આજ આગળ પાછા અમારા હકાભાઈ હકાભાઈ બેઠા તો હકાભાઈની પણ તમને મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર મિત્રો, આજે અમે વીરનગરમાં રમવાના છે ને કાલે મેળો કરવાના છે. આવો આવજો અને અમારા પારસભાઈને આગળ વધારજો. જય રામાપીર.
તો હકાભાઈ, તમારો આભાર અને હકાભાઈની તમે પણ મુલાકાત કરી લીધી છે. તો અમારા વ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો, આવા નવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, તો અમે અત્યારે પહોંચી ગયા છીએ વીરનગર અને વીરનગર અમારે જો આ ગેલ કૃપા વિડીયો આપણે અમારે રવિભાઈ સીતાપરા અને આ બધા આવી ગયા અને અત્યારે બધું એનું ફિટિંગ કામ ચાલુ છે. અને આજ ભાઈ આ નવા આવ્યા રવિભાઈ ભેગા, એક ભાઈ નથી એટલે તો અમારે રવિભાઈની મુલાકાત તમને કરાવી દો, તમને એની મુલાકાત કરાવી દો, તમે બધા સાંભળી લ્યો.
અમારા પારસભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સપોર્ટ ફૂલ આપજો અમારા પારસભાઈની ચેનલને.
હા, તમે કીધું એમ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હંધાઈથી પહેલાં આ વિડીયો તમારામાં આવે.
તો મિત્રો, તમે જોવો છો કે હકાભાઈ, નાગજીભાઈ, બાઠિયાભાઈ, ગણેશ બાપા, રાકેશભાઈ બધા અહીંયા આવી ગયા છે અને એ બધા તે ચા પાણી પીને બેઠા છે અને અમારું સ્ટેજ અત્યારે કમ્પ્લીટ થાય છે. ડીજેની ગાડી પણ આવી ગઈ છે.
તો અત્યારે અમારો પાટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો પાટના અને જ્યોતના મિત્રો તમે બધા પણ દર્શન કરી લેજો. અને પછી હું આવ્યો જ્યાં વીરનગરમાં જ્યાં રામાપીરનું મંદિર છે, એ મંદિરની અંદર હું આવ્યો. તમે મિત્રો જોવો છો આ રામાપીરના મેં તો દર્શન કર્યા જ છે અને તમે પણ અમારા બ્લોગમાં રામાપીરના દર્શન કરી લ્યો. અને આ મિત્રોએ અહીંયા જે આખું ગ્રુપ છે, મિત્રોએ જોરદાર એનું આયોજન કરેલું હતું.
તો જનેતા જ જાણે. માટે હાલ તમારા દીકરાને કાંઈ નહીં થાય માળી, તમે થોડી વાર વિશ્રામ કરો. અબ ઘડીએ તમારો દીકરાને જીવતદાન પાછું મળશે, મારો આશીર્વાદ છે. જાઓ તમને.
બસ લ્યો, હવે તમે બહુ હાઈ લાવો, અમને ખબર ફાઇટ કરવામાં. હાલો હવે બધા તમે દિલ્હી નગરીમાં જાઓ. એ ગાંઠિયા ગાંઠિયા હા હાલ હાલો, હમણાં માલ લૂંટીને હમણાં મહેફિલ બનાવું.
મારી શમશેર હું લઉં, બધી લેતો જાઉં.
જા હાલ લેતો આવું બધાને હાટુ.
હવે તો મારવાની અંદર જઈને એક એક રાજપૂતને શસ્ત્ર મસ્તક જુદા કરું. આજ મારી મૂઠ મારા બેડું તો જ ખાનની જમણી પૂજા લાગે છે. બાદશાહ ખાન આજ રામલાની ટાંકમાંથી ચોર વ્યા ગયા છે.
મને તો લાગે છે રાજપૂતાના પેટે ગો પથરો પડ્યો છે. હવે રામ્યા, પૂરા હિન્દુસ્તાનનો સમ્રાટ છું.
જજો દિલ્હી આજ તમારા દિલ્હીના સીમાડાની અંદર જો ઝીણી ઝીણી રેત ઉડીતી આવે અને જો ઘોર વધારો છવાય ને, તેથી એમ માનજો કે આજ મારા રામના ઘોડલાના ડાબલા સંભળાય છે.
ઓય છોકરી, કદાચ આવા એક રામ લાવું, કદાચ હાથ રામ લાવે અને મારા પગની નીચે કતરી નો નાખું તો તો બાદશાહ ખાનની જમણી પૂજાય નહીં, જમણી પૂજાય નહીં.
રામદેવ પૂજા મારા માડી આવી તારી બેનાડી બોલાવે આવજે તું રામદેવજી.
બિરબલ ખાન, આ તો અજમલ ભગતરાનું છોકરું છે. એ રામલા, આ પેલા બધો હારજ છે.
ઓય રામલા, આજ તારા મારવાની અંદર જો તારા રાંધેલા તાન પડાવું નહીં તો તો બાદશાહ ખાનની જમણી પૂજાય નહીં. લાગે છે બાદશાહ ખાન આજ રાજપૂતાઈ ખૂટી ગઈ છે.
તારા બેની પાનતી આવી લાગાડીયું બચવા વેલોયા આવજે તું રામદેવજી.
રામલા, એકવાર દિલ્હીના સીમાડે પગ મૂક અને તલવાર કાઢ કે નો વેતરું તો પૂરા હિન્દુસ્તાનનો સમ્રાટ રે.
વયો જાય એમાં જ તારી ભલાઈ છે. બાકી પડી જા મારા બાદશાહના પગમાં, તારી બેનનું જીવન તને બક્ષિસ કરી દઉં જા, કરી દઉં જા. વયો જા, એમાં જ તારી ભલાઈ છે. વયો જા, વયો જા.
રામલા, તો પાછા હાથે પાડ પડે છે.
બગાડી સીમામતી રે તું તો ઓ દીનાવતી રે, ઘડી બે ઘડીના મહેમાન મગાડી ગુમાવતી.
રામલા, તારી ક્યાં જેવી.
નવડલા સંગા ગુગડી રમતા રમતા ખોવાણી જોગેડી ભઈલો તારો ગોતી ગોતી થાકી ગયો ગોમેડી, નજરોથી ક્યાં દૂર છો ને આંખો ભરપૂર છે. બે અને ત્રીજા ત્રીજા મંગળિયા રે મારા, ત્રીજા રે બીજા મંગળિયા રે મારા, ત્રીજા રે બીજા મંગળિયા રે મારા, ત્રીજા રે ત્રીજા મંગળિયા રે મારા. ત્રીજે મંગળ ગાયો નારાયણ દેવાય શોભાને કહેવાય. હે આમ કરી ત્રીજા મંગળ પુરાયા શોભા ગણેરી કહેવાય. શોભા હવે ચોથા ચોથા મોરના હેજા મોકવાના મોતીને નોને કઈ હેજા ગોકવાના. આજ દર્શન કરવો
તો મિત્રો, અત્યારે અમારું મંડળ પૂરું થઈ ગયું છે ને અમે અત્યારે બધા ગાડી આવી ગયા છે, બધા ગાડી આવી ગયા છે. અને અમારે સુભાષભાઈ અમારે ગાડીનું લોક ખોલે છે. લોક ખોલે એટલે હમણાં જો સ્લેપ મારીને અમે જાય છે પછી રાજકોટ. એટલે અમારું મંડળ અત્યારે પૂરું થઈ ગયું છે. હવે ઠાઠામાં આપણે જોઈ લઈએ કોણ કોણ બેઠા છે. અમારે આ બાઠિયાભાઈ અને નાગજીભાઈ પણ અંદર બેઠા છે, કોઈ છે નહીં. અને અમારા આ અમારા સ્ટારભાઈ, એ ભાઈ અમારા ભેગા જ છે. અત્યારે જો જવા ટાણે તો કોઈ જાજા છે નહીં, એટલે તે બધા એમ ગાડી આવી ગયા. હમણાં થોડીક વારમાં અમે નીકળી. મિત્રો, અમારું મંડળ આજ વીરનગર હતું અને વીરનગર મંડળ હતું, બીજો ભાગ હતો અને પૂરું થયું છે. તો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરી દેજો.
તો અમારો બ્લોગ અહીંથી પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય રામાપીર. હવે જ્યારે મંડળ હશે ત્યારે આપણે બ્લોગમાં મળીશું. તો બધાને જય માતાજી, જય રામાપીર.